ફી વધારાને લઈને અમદાવાદ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. અમદાવાદ યુનિવર્સિટી ફી વધારાને લઈને ફરી વિવાદમાં આવી છે. વિદ્યાર્થીઓ પાસેથી મનમાની ફી વસૂલતી અમદાવાદ યુનિવર્સિટી સામે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ ઉગ્ર દેખાવો યોજ્યો હતો. અગાઉ પણ એનએસયુઆઈએ દેખાવો યોજી ફી વધારાનો વિરોધ કર્યો હતો. અન્ય સરકારી કોલેજોની સરખામણીમાં અહીં સામાન્ય કોર્સમાં પણ વિદ્યાર્થીઓ પાસેથી લાખો રૂપિયામાં ફી વસૂલવામાં આવે છે. અમદાવાદ યુનિવર્સિટી દ્વારા સામાન્ય ગ્રેજ્યુએશન ફિલ્ડમાં પણ લાખો રૂપિયાની ફી વસૂલવામાં આવે છે, જે સરકારી કોલેજોમાં આર્ટ્સ, કોમર્સમાં એફવાય, એસવાય, ટીવાયની ફી 5થી 6 હજાર રૂપિયા હોય, એ જ કોર્સિસના અમદાવાદ યુનિવર્સિટી દ્વારા 4.5 લાખથી પણ વધુ વસૂલવામાં આવે છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે આ ખાનગી યુનિવર્સિટીઓને અધધ ફી વસૂલવાનો પરવાનો કોણે આપ્યો? હાલ એનએસયુઆઈ દ્વારા સતત બીજી વાર આ જ મામલે યુનિવર્સિટી સામે દેખાવો કરવામાં આવ્યો. સામાન્ય પ્રવાહમાં માત્ર ગ્રેજ્યુએશનના અધધ 4.60 લાખ રૂપિયા યુનિવર્સિટી વસૂલી રહી છે, ત્યારે એનએસયુઆઈ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો છે અને ફી ઘટાડવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. એનએસયુઆઈએ યુનિવર્સિટીમાં ઉગ્ર દેખાવો કરતા પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી.
ન્યાય મળવો જોઈએ ને સાહેબ.
આજે અમદાવાદ યુનિવર્સિટી ઘેરાવ કર્યો અમે લોકોએ, સૌ એનએસયુના સાથીઓએ મળીને બહુ સારો એવો ઘેરાવ કર્યો હતો. યુનિવર્સિટી પ્રશાસન જવાબ આપવામાં નાકામ રહી. તેમને પૂછવામાં આવ્યું કે એસસી એસટી ના વિદ્યાર્થીઓને તમે યુજીસી પ્રમાણે ગ્રાન્ટ એડમિશન આપો છો, તો એમની પાસે એ જવાબ નહોતો. રજિસ્ટ્રારને પૂછવામાં આવ્યું કે તમે જે ફી વધારો કર્યો છે, તમારા બાપની યુનિવર્સિટીઓ એ રીતે તમે પોતાની જાતે ચલાવી રહ્યા છો, પોતાની જાતે તમે યુનિવર્સિટીમાં ફી વધારો કરો છો, ગરીબ વિદ્યાર્થીઓના માટે કોઈ સુવિધા જ નથી એ લોકો જોડે. આજે અમારી અટકાયત કરી છે પોલીસવાળાઓ અને અમને લઈ જાય છે ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન. ધન્યવાદ.